નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. પરેશાન, ખાણ ખનીજ વિભાગની આંખે પાટા. અરવલ્લી જિલ્લાના મેઇન મોડાસા શામળાજી હાઈવે ઉપર લીઝમાંથી ખનન માફિયાઓ ખનીજ વાહનોમાં ડમ્ફરમાંથી ભરીને કાયમ માટે ખુલ્લેઆમ આ રોડ ઉપર પથ્થર નીકળતા હોય વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી સર્જાઈ છે. આ બાબતે આ મોડાસા નજીકના લીઝોમાંથી બેફામ રીતે ડમ્પરોમાં લોડ કરી ઉપર ચાદર માર્યા વગર જ ડમ્પરમાંથી વારંવાર પથ્થરોની તિરાડો સાથે નાના કાંકરાથી ટાયર કપાઈ જાય, વાહનનું સ્ટેરિંગ ગુમાઈ જાય, નુકસાન થાય. મેઇન હાઈવે ઉપર અને આજુબાજુ વિસ્તારોમાં આ ડમ્પરોમાંથી નાની કાંકરીઓ રોડ ઉપર વેરાઈ જતા વાહન ચાલક અને લોકોને આકસ્મિક રીતે એક્સિડન્ટ થવાનો ભય તેમજ ટાયર કપાઈ જવા અને નુકસાન થવાના અહેવાલ લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. જ્યારે ડમ્પરની પાછળ ચાલતા વાહન ચાલકો ઉપર આ ડસ્ટ પડવાથી અને કોઈ નુકસાન થાય તે માટે જવાબદાર કોણ? તો જિલ્લા કલેક્ટર કચેરી અને ખાણ ખનીજ કચેરી સામે જ એક ડમ્પરમાંથી ખુલ્લેઆમ ડસ્ટ વેરાઈ રહ્યાનો વિડીયોમાં દેખાઈ રહ્યું છે. તો આ લીઝ ધારકોને કાયદેસરની કાર્યવાહી કરવામાં અને આ બેફામ માટેલા સાંઢે જેવા ડમ્પરોમાં વગર ચાદરે ઢોકણ પણ ઢાકેલ નથી. ખાણ ખનીજના નિયમોની એસી તેસી કરનાર આ લીઝ સામે જિલ્લાનું ખાણ ખનીજ ખાતું ધૃતરાષ્ટ્રની જેમ આંખે પાટા બાંધી કેમ જોઈ રહ્યું છે? આ હાઈવે ઉપર ચાલતા બેફામ ડમ્પરો કે લીઝના પાસમાં ગોરખ ધંધાની તપાસ છે કે કેમ? યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી જાહેર જનતાની લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર જવાનસિંહ ઠાકોર, અરવલ્લી.